ગોધરા શહેરમાં સહારા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી એક હજાર ઉપરાંત જરૂરિયાતમંદ અને ગરીબ વિદ્યાર્થીઓને નોટબુક અને ચોપડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું ગોધરા શહેરમાં છેલ્લા દસ વર્ષ ઉપરાંતથી સહારા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગરીબો અને જરૂરિયાતમંદ લોકોનો સહારો બનીને લોકફાળાના સહયોગથી મદદ કરી રહ્યું છે ત્યારે પાછલા ત્રણેક વર્ષથી ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને આગળ અભ્યાસ કરવા માટે મદદ સહારા ટ્રસ્ટ લોકફાળાથી લોકોની મદદ કરી રહ્યું છે ત્યારે છેલ્લા ત્રણ વર્ષથી ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ધોરણ ત્રણથી ધોરણ બારમાં અભ્યાસ કરતા એક ઉપરાંત વિદ્યાર્થીઓને નોટબુક અને ચોપડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું આવા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં મદદરૂપ થવા માંગતા હોય તો ટ્રસ્ટનો સંપર્ક કરીને મદદરૂપ થઈ શકો છો સરળ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ દ્વારા ગરીબ અને જરૂરતમંદ વિદ્યાર્થીઓને સ્કૂલની નોટબુક અને ફૂલ સ્કેપના ચોપડા અમે અમારા તરફથી વિતરણ કરીએ છીએ આજના યુગના અંદર એજ્યુકેશનની ખૂબ જરૂર હોય એજ્યુકેશન મોંઘું હોવાથી ગરીબ બાળકો ભણી ના શકતા હોય તેઓને અમે મદદ કરીએ છીએ સખીદાતાઓ અમને ડોનેશન આપે એના જેટલું ડોનેશન આવે એ મારફતે અમે એટલું ચોપડા અને એ મંગાઈને એ લોકોને Y